નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું એનએસપીસીએલ એટલે કે NTPC SAIL power company limited અંતર્ગત વિવિધ જગ્યાઓ માટે, જેમાં ડિપ્લોમા ટ્રેનીઝ તેમજ લેબ આસિસ્ટન્ટ ટ્રેનીઝ માટેની વિવિધ જગ્યા અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તેના અંતર્ગત વિડીયોમાં આપણે વાત કરશું મિત્રો, કેટલી જગ્યાઓ માટે ભરતી જાહેરાત છે, શું લાયકાત માંગેલી છે, પગાર ધોરણ શું રહેશે, અરજી કેવી રીતે કરવી તેમજ લાસ્ટ ડેટ શું છે તેના વિશે. તો તમે છેલ્લે સુધી વીડિયો જોજો મિત્રો. તમે જોઈ શકો છો, joint venture of N T P C and SAIL અંતર્ગત મિત્રો અહીંયા જે કંપની છે એનએસપીસીએલ, જેમાં recruitment of diploma trainees and lab assistant trainees for N S P C L અંતર્ગત ભરતી આવેલી છે. જેમાં વિગતવાર જોઈએ મિત્રો તો N T P C SAIL Power Company Limited is a joint venture company of two Maharatnas, N C P T Limited and SAIL. જે તમે જોઈ શકો છો મિત્રો, N C N S P C L supplies power to SAIL units, Union Territories of Dadra and Nagar Haveli, Union Territories of Daman and Diu and Chhattisgarh state. જેમાં તમે જોઈ શકો છો, eligible bright, dynamic and enterprising candidate માટેની અહીંયા જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં ડિપ્લોમા ટ્રેનીઝ માટે ચોવીસ જગ્યા તેમજ લેબ આસિસ્ટન્ટ ટ્રેની માટેની છ જગ્યા આવેલી છે. જેમાં તમે જોઈ શકો છો, એનએસપીસીએલ ભિલાઈ અ, છત્તીસગઢ માટે તમે જોઈ શકો છો અ, જે બે જગ્યા કેમિસ્ટ્રી માટે તેમજ સીએનઆઈ માટે એક જગ્યા. ઓડિશા રૂરકેલા માટે મિત્રો ચાર ઇલેક્ટ્રિકલ માટે, બે મિકેનિકલ માટે, સીએનઆઈ માટે બે તેમજ કેમિસ્ટ્રી માટેની બે જગ્યા છે. દુર્ગાપુર એનએસપીસીએલ વેસ્ટ બેંગાલ માટે આઠ જગ્યા ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ માટે ચાર, સીએનઆઈ માટે ત્રણ તેમજ અ, બે જગ્યા કેમિસ્ટ્રી માટેની આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, ઇન્સ્ટ્રુમેન્ટેશન માટેની તેમજ મિકેનિકલ, ઇલેક્ટ્રિકલ, કેમિસ્ટ્રી માટેની જગ્યા છે. જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો ઇલેક્ટ્રિકલ માટે ફૂલ ટાઈમ ડિપ્લોમા જે રેગ્યુલરમાં મિત્રો electrical and electrical electronics engineering with minimum sixty percentage marks, mechanical માટે ડિપ્લોમા મિકેનિકલ અથવા તો પ્રોડક્શન સાઠ ટકા માર્ક્સ સાથે, અ, જે ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્ડ કંટ્રોલમાં ઇન્સ્ટ્રુમેન્ટેશન અથવા તો ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ સાઠ ટકા માર્ક્સ સાથે તેમજ કેમિસ્ટ્રીની જગ્યા માટે full time regular B S c in chemistry with minimum sixty percentage marks મેળવેલો હોવો જોઈએ, જે અ, તમે જોઈ શકો છો ઇન્ડિયન યુનિવર્સિટી અથવા તો recognise by appropriate statutory authority અંતર્ગત મેળવેલી હોવી જોઈએ. એજ લિમિટની વાત કરીએ મિત્રો તો એસસી, એસટી, દિવ્યાંગજન અંતર્ગત મિત્રો નિયમાનુસાર તમને એજ લિમિટમાં અહીંયા જે અ, છૂટછાટ મળવા પાત્ર થઈ શકે છે. અ, જે પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો, selected candidate will undergo training for period of one year, એટલે કે એક વર્ષનું જે ટ્રેનિંગ પીરિયડ હશે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો ચોવીસ હજાર રૂપિયા પર મંથ અહીંયા સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થશે અને કમ્પ્લીટ જે સક્સેસફુલી કમ્પ્લીશન ઓફ ટ્રેનિંગ ત્યારબાદ તમે જોઈ શકો છો ડબલ્યુ સેવન ગ્રેડ અંતર્ગત ચોવીસ હજાર પ્લસ ત્રણ ટકા જે એના ભથ્થા મુજબ તેમજ અન્ય જે ભથ્થા છે સરકારના જે નિયમો મુજબ અહીંયા કંપનીના નિયમો મુજબ તમને મળવાપાત્ર થઈ શકશે. વયમર્યાદાની વાત કરીએ મિત્રો તો સત્યાવીસ વર્ષ સુધીની અહીંયા વયમર્યાદા છે લાસ્ટ ડેટમાં. તેમજ તમે જોઈ શકો છો, સિલેક્શન પ્રોસેસની વાત કરીએ મિત્રો તો diploma trainees, lab assistant trainees માટે eligible candidate will have undergo online test consisting of aptitude test of પચાસ ક્વેશ્ચન, જેમાં general English, quantitative aptitude and reasoning, follow by technical knowledge test consisting of seventy question, એટલે કે મિત્રો પચાસ પ્લસ સિત્તેર ક્વેશ્ચન અંતર્ગત અહીંયા એક્ઝામ હશે, જેમાં there will be negative marking, એટલે કે point twenty five negative marking હશે અહીંયા એક પ્રશ્ન ખોટો પડવા અંતર્ગત. તેમજ જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ માર્ક્સ છે મિત્રો, ચાલીસ ટકા ફોર જનરલ ઈડબ્લ્યુએસ કેટેગરી તેમજ ત્રીસ ટકા જે ક્વોલિફાઈંગ માર્ક્સ એસસી, એસટી, જે ઓબીસી, પીડબ્લ્યુડી, દિવ્યાંગજન અંતર્ગત રહેશે. ટેસ્ટ સેન્ટરની વાત કરીએ મિત્રો તો online test shall be Delhi N C R, Kolkata, Raipur, Bhubaneswar તેમજ same shall be communicated to the candidate at the time of issued of admit card. આગળ વાત કરીએ મિત્રો વેકેન્સી અંતર્ગત ડિટેલ, તો મિત્રો તમે જોઈ શકો છો રૂરકેલા પ્લાન્ટ અંતર્ગત મિત્રો અનરિઝર્વ કેટેગરી માટે બે જગ્યા છે, દુર્ગાપુરમાં અનરિઝર્વ માટે ચાર, રૂરકેલામાં ઇલેક્ટ્રિકલ માટે ચાર જગ્યા, દુર્ગાપુરમાં છ જગ્યા જે જનરલ કેટેગરી માટે, તેમજ એસસી માટે એક જગ્યા છે, ઓબીસી નોન ક્રિમિનલ માટે એક જગ્યા, ડિપ્લોમા ટ્રેનિંગ ઇન્સ્ટ્રુમેન્ટેશન માટે ભિલાઈમાં એક જગ્યા જનરલ કેટેગરી માટે, રૂરકેલામાં બે જગ્યા જનરલ, દુર્ગાપુરમાં ત્રણ જગ્યા છે જનરલ કેટેગરી માટે. તેમજ લેબ આસિસ્ટન્ટ માટે અહીંયા તમે જોઈ શકો છો અલગ અલગ જનરલ કેટેગરી માટે અહીંયા ત્રણ ત્રણ જે ભિલાઈ, રૂરકેલા તેમજ દુર્ગાપુર માટે બે બે વેકેન્સી છે. કુલ ત્રીસ જગ્યા માટેની જાહેરાત આવેલી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, રિઝર્વેશન તેમજ રિલેક્સેશન અંતર્ગત પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. જે નોન ક્રિમિનલ ઓબીસી કેન્ડિડેટ છે, જે પ્રિસ્ક્રાઇબ ફોર્મેટમાં તે ઓબીસી સર્ટિફિકેટ જે પ્રોડ્યુસ કરવું પડશે મિત્રો જે લાભ લેવા માટે. તેમજ રિઝર્વેશનની પણ માહિતી આપવામાં આવી છે મિત્રો. સર્વિસ એગ્રીમેન્ટ બોન્ડ અહીંયા રહેશે, જેમાં તમે જોઈ શકો છો વન લાખનો અહીંયા સર્વિસ એગ્રીમેન્ટ બોન્ડ રહેશે, જે બોન્ડ છે મિત્રો તે રહેશે. તેમજ પચાસ હજારનો જે બોન્ડ છે તે એસસી, એસટી, દિવ્યાંગજન માટે, એક લાખનો બોન્ડ છે તે જનરલ, ઈડબ્લ્યુએસ, ઓબીસી કેન્ડિડેટ માટે. તેમજ તમે જોઈ શકો છો હેલ્થ અંતર્ગત પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. મેડિકલ એક્ઝામિનેશન પણ અહીંયા તમારી લેવામાં આવશે. જનરલ એપ્લિકેશન ઇન્સ્ટ્રક્શન તેમજ જે માહિતી આપવામાં આવી છે મિત્રો, જે એપ્લાય કેવી રીતે કરવું તેના અંતર્ગત તો only Indian can nationals are eligible to apply. જે સંપૂર્ણ માહિતી છે મિત્રો તે એનએસપીસીએલની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર પણ આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો કેરિયર પેજ પર, તો તમે જોઈ શકો છો મિત્રો સંપૂર્ણ માહિતી છે તેની અહીંયા જે એપ્લાય કેવી રીતે કરવું તેના અંતર્ગત પણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે એનએસપીસીએલની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર કેરિયર સેક્શનમાં છે અને ત્યારબાદ તેમાં ફોટોગ્રાફ તેમજ સિગ્નેચર એપ્લાય જે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ જે ઇન્સ્ટ્રક્શન છે આપેલું તે કેરફુલી એકવાર રીડિંગ કરી અને ત્યારબાદ રજિસ્ટ્રેશન નંબર છે તે જનરેટ થશે અને ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો તેની પ્રિન્ટ આઉટ જે રાખવાની રહેશે તમારી પાસે. Please ensure the details are fill up correctly, એટલે કે સંપૂર્ણ માહિતી સાચી નાખવાની રહેશે. તેમજ જનરલ કેટેગરી માટે નોન રિફંડેબલ ત્રણસો રૂપિયા ફી ભરવાની રહેશે. તેમજ એસસી, એસટી, દિવ્યાંગજન, એક્સ સર્વિસમેન માટે તેમજ ફિમેલ કેન્ડિડેટ માટે અહીંયા ફીમાંથી મુક્તિ આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો ઓનલાઈન પેમેન્ટ તમે કરી શકશો અરજી ફીમાં. તેમજ જે ઇમ્પોર્ટન્સ ડેટ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો, પચીસ નવ બે હજાર ચોવીસથી અરજી કરવાનું શરૂ થઈ ચૂક્યું છે. તેમજ દસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી થર્સડે એટલે કે ગુરુવાર સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો મિત્રો. જો ઓફિશિયલ વેબસાઇટ છે નોંધ કરી લેશો, એનએસપીસીએલ જે ડોટ સીઓ ડોટ ઇન પર જઈ અને જે કેરિયર સેક્શન છે તેમાંથી તમે એપ્લાય કરી શકશો મિત્રો. જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ જે ઓફિશિયલ વેબસાઇટ છે તેની લિંક મૂકવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકશો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.